જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. અસ્તિત્વનો અવાજ ઉઠાવવા માટે ઘણી વખત માનસિક મનોબળ કેળવવું પડે છે. લુણાવાડાની બસ ગીતા મંદિર અમદાવાદ બસ સ્ટેશન પર ઊભી રહી અને બધા પેસેન્જર ઉતરવા લાગ્યા. અરુણાબેન પણ પોતાના બે થેલા લઈને ઉતર્યા અને મણિનગર જવા માટે રિક્ષા શોધવા લાગ્યા. એમની આંખો એમના જાણીતા રિક્ષાવાળાને શોધી રહી. સામેથી જ જગો આવતો દેખાયો. અરુણાબેને હાથ ઊંચો કર્યો એ દોડ્યો અને અરુણાબેન પાસેથી એક થેલો લઈને પૂછવા લાગ્યો, બા, લુણાવાડા જઈ આવ્યા? jignesh દાદાની કથા સાંભળી આવ્યા? હા, ઘણી ઈચ્છા હતી jignesh દાદાની કથા સાંભળવાની તો મારી બહેનપણી સંગીતાને ઘરે રોકાઈ અને બધા દિવસની કથાનો લાભ લીધો. મન હતું એટલે જઈ આવી. આપણા મણિનગરમાં શું નવાજૂની છે એ કે. બસ કશું જ નવીનમાં નથી બા, પણ તમે તમારું મકાન વેચીને જતા રહો છો એવી મણિનગરમાં આપણા એરિયામાં વાતો સંભળાય છે. જગ્યાએ પોતાની ઓટોરિક્ષામાં સામાન ગોઠવ્યો અને પોતે રિક્ષા ચાલુ કરી અને પાછળ અરુણાબેન ગોઠવાઈ ગયા. એવું કોણે કીધું તને કે હું મારું મકાન વેચવા કાઢું છું? અરુણાબેને જગ્યા સામે જોઈને કહ્યું. રિક્ષા ધીમે ધીમે ચાલતી હતી. રસ્તામાં એક દુકાન પાસે રિક્ષા ઊભી રખાવી. અરુણાબેને ઘર માટે નાસ્તો લીધો. મને પેલો ઇસ્ત્રી કરવાવાળો મનુ કહેતો હતો કે અરુણાબેનની છોકરી જમાઈ મકાન વેચી નાખવાના છે અને શહેરમાં નવું મકાન લેશે અને તમને ત્યાં લઈ જશે. અરુણાબેનનું એમના એરિયામાં ખૂબ જ માન હતું. બધા જ એમને બા કહેતા હતા. કારણ કે અરુણાબેન અને એમના પતિ મહેશભાઈ બંને સેવાભાવી હતા. બીજાને મદદરૂપ થવા હંમેશા તત્પર રહેતા. મહેશભાઈ મણિનગરમાં એક જાણીતી સ્કૂલમાં શિક્ષક હતા, જ્યારે અરુણાબેન એક સરકારી બેંકમાં નોકરી કરતા હતા. લગ્નને પાંચ વર્ષ થયા સંતાન ન થતાં અનેક દવાઓ કરાવી પણ કોઈ પરિણામ મળ્યું નહીં. પછી તો બાધા આખડી રાખી અને પથ્થર એટલા દેવ કર્યા પણ નિષ્ફળતા મળી. આમ કરતાં લગ્નને પંદર વર્ષ થઈ ગયા એટલે પતિ પત્નીએ ચર્ચા કરીને anthaashrm માંથી દીકરી દત્તક લીધી. દીકરી મોના એને ભણાવીને ગણાવી. કોલેજમાં પ્રેમ થઈ ગયો વિશાલ જોડે એમને પ્રેમલગ્ન કર્યા પણ મોના સાસરે ના ગઈ અને વિશાલને ઘર જમાઈ બનાવ્યો. અરુણાબેન અને મહેશભાઈએ મોનાને સમજાવી પણ એ ના માની કહે, મમ્મી પપ્પા, હું તમને એકલા નહીં રહેવા દઉં. મેં પહેલેથી જ વિશાલને આ વાત કરી દીધી છે.
આમ કહીને માતા પિતાને ચૂપ કરી દીધા. આશ્રમ રોડ બેંકમાં મેનેજર હતી મોના અને વિશાલ તો નોકરી જ નહોતો કરતો પણ મહેશભાઈએ એને સમજાવ્યો અને ઓળખાણ લગાવી ને આશરે બત્રીસ વર્ષની વયે છેલ્લે છેલ્લે વિશાલને ઓળખાણથી એક કંપનીમાં નોકરી મળી હતી અને લગ્નને બે વર્ષ પછી તો બે બે વર્ષમાં મોનાને ત્યાં બે સંતાનો પણ હતા. બે વર્ષ પહેલાં જ અરુણાબેનના પતિ અવસાન પામ્યા હતા અને અરુણાબેન સાવ એકલા અટુલા પડી ગયા હતા. મણિનગરમાં એક જાણીતા વિસ્તારમાં એક સોસાયટીમાં અરુણાબેનનું ઘર આવ્યું એટલે ઓટોરિક્ષા ઊભી રહી અને એ રિક્ષામાંથી ઉતરીને પોતાના ઘરના દરવાજા પાસે ગયા અને ડોરબેલ વગાડી. જગ્ગો બંને થેલા મૂકીને જતો રહ્યો. મોનાએ બારણું ખોલ્યું અને અરુણાબેન પોતાના મકાનમાં પ્રવેશ્યા. મોનાનો નાનો દીકરો કરણ દોડ્યો, બા આવ્યા, બા આવ્યા અને બોલ્યો, બા મારા માટે શું લાવ્યા? અને અરુણાબેનનો બધો જ થાક કરણને જોઈને ઉતરી ગયો અને એમણે થેલામાં મૂકેલ નાસ્તો આપ્યો. કરણ એ લઈને રસોડામાં દોડ્યો. કરણ એક ડીશમાં નાસ્તો લઈને ખાવા લાગ્યો. નાસ્તો કર્યો પછી કરણ અરુણાબેનના ખોળામાં બેસી ગયો અને પૂછવા લાગ્યો કે બા, મને કહો તમે આટલા દિવસ શું કર્યું? અરુણાબેને કથા સાંભળી હતી એ કહ્યું અને કૃષ્ણ જન્મોત્સવમાં ઉછારેલી ચોકલેટ લાવ્યા હતા તે પાકીટમાંથી કાઢીને કરણને આપી અને કરણને ભાલે ચુંબન કર્યું. ત્યાં તો મોનાનો અવાજ સંભળાયો, કરણ, હોમવર્ક બાકી છે એ કોણ કરશે? અને મમ્મી, તું પણ શું બહારથી આવીને હાથ મોં ધોયા વગર છોકરાઓને વહાલ કરે છે? તમને તો કંઈ પણ કહેવું જ બેકાર છે. અને કરણ મોટેથી બૂમ પાડીને, તને ડૉક્ટરે ના પાડી છે ને કે ચોકલેટ નહીં ખાવાની, દાંતમાં કીડા પડી જાય છે. કેટલી વાર કીધું કે તારે હોમવર્ક કર્યા સિવાય રૂમમાંથી બહાર નીકળવું નહીં, તો એ સમજતો જ નથી અને કોઈ શરમ નથી તને? અને કરણ થીજી જ ગયો અને સાથોસાથ અરુણાબેન પણ આખા એરિયામાં બધા જ વખાણ કરતા નહોતા થાકતા એ અરુણાબેન પોતાના જ ઘરમાં આ જ રીતે હળદૂત થઈ રહ્યા હતા. અરુણાબેન વિચારમાં પડ્યા. અરુણાબેનનું શું વિચારવા લાગ્યા હશે? શું થયું હશે? તો મિત્રો, બન્યા રહો આજના આ અંકમાં અને માણતા રહો વાર્તાનો આનંદ. આપના પ્રતિભાવ આવકાર્ય છે.
અરુણાબેન વિચારમાં પડ્યા, આ હું દસ દિવસ લુણાવાડા જઈને આવી એમાં આ મોનાને શું થઈ ગયું? કેમ આટલી બદલાઈ ગઈ? આમ તો જોકે છેલ્લા બે ત્રણ મહિનાથી મોના અને વિશાલ નાની નાની વાતમાં હેરાન પરેશાન કરતા જ હતા, પણ અરુણાબેન આંખ આડા કાન કરતા હતા. હવે ઘરે જ હોય એટલે ઘરમાં કામ પણ એમને ભાગે જ આવતું. મોના તો આઠ વાગ્યે સવારે જતી રહે તે છેક સાંજના છ વાગ્યે આવતી. આખો દિવસ અરુણાબેન ઘરમાં કામકાજ કરતા અને બાળકો સંભાળતા અને મોના આવે એટલે પોતાના રૂમમાં હિંચકે બેસી રહેતા. સવારે સાત વાગ્યે એક કપ ચા મોના બનાવે એને પોતાની દોહિત્રી દીકરી હેતવી આપી જતી. બસ પછી તો મોના નોકરીએ જતી રહેતી એટલે રસોઈ કરવાની અને હેતવી અને કરણને સ્કૂલ બસમાં બેસાડવા જવાનું અને પાછા આવવાનો સમય થાય એટલે લેવા જવાનું. આખો દિવસ કામમાં પસાર થઈ જતો અને અરુણાબેન શાંતિથી જમી પણ નહોતા શકતા. બાર વાગ્યે કામવાળી આવે એટલે રૂમમાં બધે જ ઝાપટ ઝૂપટ કરવાની અને નાનું મોટું કામકાજ અને બજારમાંથી વસ્તુઓ લાવવાની, ઇસ્ત્રીના કપડાં આ બધાના ગણીને આપવાના અને લેવાના. પણ અરુણાબેનને એમના કપડાં ઇસ્ત્રી કરવા નહીં આપવાના, નહીં તો મોના માથાકૂટ કરી મૂકે. કહે આ ઉંમરે તમારે ઇસ્ત્રીવાળા કપડાં પહેરીને ક્યાં જવું છે અને કોને બતાવવું છે? સાંજે આવીને મોના જ રસોઈ કરે અને એક થાળીમાં પીરસીને મૂકી દે. ફરી માંગવાનું પણ નહીં અને કશું કહેવાનું નહીં. નહીં તો મોના અને વિશાલ ઝઘડો કરે અને બોલે કે હવે ઘરડે ઘડપણે સ્વાદના ચટકા ઓછા કરો, માંદા પડશો તો કોણ સેવા ચાકરી કરશે? આમ તો આખી જિંદગી બેંકમાં કાઢી તો પણ સમજ ના આવી તે ના જ આવી. જેમ ઉંમર વધતી જાય એમ ભોજન ઓછું અને ભજન વધારે કરવું જોઈએ. આખો દિવસ ઘરે જ રહો છો તમે તો બીજું કોઈ માણસ હોય તો બે ઘડી બહાર મંદિરે આંટો મારી આવે, પણ ના, અમે નોકરીએથી આવીએ એટલે માથા પર જ હોય. અને અરુણાબેન બધું જ સાંભળીને બહાર સોસાયટીથી આગળ એક મહાદેવનું મંદિર હતું ત્યાં ચાલ્યા જાય. જેવા બહાર નીકળે કે લોકો એમને માન સન્માન આપે, કોઈ એમને પ્રણામ કરે, કોઈ જય શ્રી કૃષ્ણ કહીને હાથ જોડે. આમ બધા આદર આપે અને ઘરનો કંકાસ અરુણાબેન ભૂલી જતા.
કોઈ કોઈક વાર ઉત્તમનગરના બગીચામાં જાય અને સાંજે નાના ભૂલકાં રમતા હોય એને વાર્તા કહે, જોડકણાં ગવરાવે. છોકરાઓને પણ અરુણાબેન ગમવા લાગ્યા હતા પણ પોતાના દીકરીના સંતાનોને રમાડવાની ઈચ્છા મનમાં જ રહી જાય. ક્યારેક મોના વ્યવહારિક કામે અથવા એના સર્કલમાં પાર્ટીમાં બહાર ગઈ હોય ત્યારે અરુણાબેન હેતવી અને કરણને પોતાની પાસે બેસાડીને વહાલથી વાતો કરી લે. પણ જેવી ડોરબેલ વાગે કે મોનાની આચારસંહિતા અને અરુણાબેનની લાચારસંહિતા લાગી જાય. રોજ મોના નોકરીએ જાય ત્યારે છોકરાઓ હોય પણ સમયે સમયે એ લોકોને સ્કૂલ અને ટ્યુશન મૂકવાના હોય અને લેસન હોય એટલે એવો શાંતિથી તો સમય મળે જ નહીં. એવું નહોતું કે એમણે મોના અને વિશાલ જોડે આ બાબતમાં વાત કરવા કોશિશ કરી હતી કે આવું વર્તન કેમ કરો છો? પણ મોનાએ તો મોં તોડી જ લીધું, મમ્મી, તમારી મતિ ભ્રષ્ટ થઈ ગઈ છે. હવે તો નિવૃત્ત થયા છો એટલે તો આવા ખોડ કાઢીને નાની વાતમાં મોટું સ્વરૂપ આપવાનું આ વેદિયાપણું મૂકો. અમારે તમારી જેમ નવરાશ નથી. તમે તો નોકરી અને સમાજસેવા કરી ખાધી. નાનપણમાં મારી માટે તમને સમય નહોતો અને હવે છોકરાઓ રમાડવાના અભરખા થાય છે. કોઈ દિવસ મારા ભણતર માટે પૂછ્યું હતું? તોય હું મારી મહેનતથી આગળ આવી પણ મારા છોકરાઓને મારે ભણાવવાના છે અને મોટા ઓફિસરો બનાવવાના છે. મારે મારા છોકરાઓને રઝળતા નથી કરવાના. આમ રોજબરોજ તમારી કચકચ ચાલુ થઈ જાય છે. તમારી માટે લાગણી છે એટલે તમને સાવચેતી રાખવા કહીએ છીએ. નહીંતર પથારીમાં પડશો તો અમારે જ સેવા કરવાની છે, બહારથી કોઈ નહીં આવે. સમજી ગયા મમ્મી? તમને દરેક વાતમાં ઓછું જ આવે છે એનો કોઈ ઉપાય નથી? અમે બંને નોકરી કરીને પણ તમને આટઆટલા તો સાચવીએ છીએ અને જો એવું હોય ને અમારા મનમાં તો તમને ક્યારનાય vrudhhashrm માં મોકલ્યા હોય. આ તો તમારે હવે જાતી જિંદગીએ અમને ભૂંડા લગાડવા છે ને અને તમે કેટલા દુ:ખી છો એ સમાજને બતાવવું છે. એટલે આવા નાટક તમે કરો છો. તમને તમારી સગી દીકરીના ઘરમાં શાંતિ રહે એ જોઈ શકતા નથી, ખરું ને? મોનાના મનમાં શું ચાલતું હશે અને કેમ એવું કીધું? મોનાના વચનોની અરુણાબેન પર શું અસર થઈ? મોનાના આ શબ્દો અરુણાબેનના કાળજામાં ધગધગતા ખીલાના જાણે ડામ આપી ગયા હતા.
એ સમજતા હતા કે આ મારા નામ ઉપર ઘર છે અને મારા બેંક બેલેન્સનું વ્યાજ પણ આવે છે.
મારા બેંક બેલેન્સનું
નું વ્યાજ પણ આવે છે અને મહેશભાઈનું પેન્શન આવે છે એટલે જ તમે મને ભેગી રાખી છે, નહીં તો ક્યારનીય બહાર તગેડી મૂકી હોત અને anthaashrm માં મૂકી આવ્યા હોત. પોતાના રૂમમાં ટીંગાડેલા પતિના ફોટા આગળ અરુણાબેન આંસુ પાડી લેતા અને એમાંય પંદર દિવસ પહેલા એમણે વાત કરી કે લુણાવાડા jignesh dada ની કથા સાંભળવા જવું છે. તરત જ મોનાની અને વિશાલની આંખમાં ચમક આવી ગઈ હતી. બે થેલા તો એમણે તૈયાર કરી દીધા હતા તો પણ બંનેએ કહ્યું કે જરૂર હોય તો પેકિંગ કરવામાં મદદ કરીએ મદદ કરીએ તમને. અને આજે આવ્યા ત્યારે મોનાના મોઢા પર એક નફરતની લાગણી હતી. સાંજે વિશાલ આવ્યો એ પોતાના ઓરડામાં હિંચકા પર બેઠા હિંચકા પર બેઠા હતા. વિશાલ અછડતી નજર નાખી અને પોતાના રૂમમાં ચાલ્યો ગયો. કેમ છો પૂછવાની પણ તસદી ના લીધી. આ આખું મકાન એમણે અને એમના પતિએ જીવ દઈને બનાવ્યું હતું અને આ મકાનમાં કેટકેટલી ખાટી મીઠી યાદો વસેલી હતી. છેલ્લા કેટલાક સમયથી મોના અને વિશાલ બોપલ એરિયામાં સેટલ થવાનો વિચાર કરતા હતા. દર મહિનાની પહેલી તારીખે સવારમાં આઠ વાગ્યે મોના તેના રૂમ પર આવતી અને વિશાલ સાથે મોકલીને મહેશભાઈના પેન્શનના રૂપિયા એ લોકો લઈ લેતા. પછીના બે કે ત્રણ દિવસ ઘરમાં શાંતિ રહેતી. વળી પાછો મોનાનો કકળાટ પહેલી તારીખ ના આવે ત્યાં સુધી શરૂ રહેતો અને જાણે પોતે એક વધારાની વસ્તુ કે નકામી ચીજવસ્તુ હોય એમ એને હડધૂત કરવામાં આવતી. પણ એક માનો જીવ બધું અવગણીને પણ પરિવારમાં રહેવા પોતાનો અવાજ ના ઉઠાવ્યો. એક સવારે મોના બેંક જવા નીકળી હતી અને એક દલાલ આવ્યો. મોના એના રૂમમાં તૈયાર થતી હતી એટલે અરુણાબેને એ દલાલને પૂછ્યું કે કેમ આવવું થયું ભાઈ? દલાલ કહે મોનાબેને બોલાવ્યા છે, આ મકાન વેચવાનું છે એ માટે. આ સાંભળીને અરુણાબેન તો ગુસ્સે આવ્યા, એ કોણ છે જે મને પૂછ્યા વગર મકાન વેચવા તૈયાર થઈ છે? એ દલાલને બેસાડીને બેચેનીથી મોનાની રાહ જોવા લાગ્યા.
આજે તો મોના સાથે વાત કરવી જ પડશે. મોનાની આટલી હિંમત કે પોતાને પૂછ્યા વગર આ ઘર વેચવા તૈયાર થઈ હતી. અત્યારે આ મોકાના મકાનના સારા પૈસા આવે એટલે વેચીને રોકડી કરી લેવાની અને પછી બોપલમાં બે રૂમ રસોડું ના ફ્લેટમાં મારે ગેલેરીમાં પડ્યા રહેવાનું અને બાકીના રૂપિયા પોતાને નામ કરી કરી લેવાના. આવું બધું એમણે ક્યારનું સાંભળ્યું હતું. એ લોકોની ધીમે ધીમે થતી ગુપસુપ અને એક દિવસ હેતવી કરણ પણ બોલ્યા હતા કે નવા ઘરે રહેવા જવાનું છે એમાં એક રૂમ અમારો અને એક રૂમ મમ્મી પપ્પાનો. આ સાંભળીને એમણે બાળકોને સવાલ કર્યો હતો કે તો મારો રૂમ ક્યાં? તો બાળકોએ કહ્યું કે એમની મમ્મી કહેતી હતી. એમની મમ્મી કહેતી હતી કે મમ્મી તો ગેલેરીમાં રહેશે નહીં તો રસોડામાં અને જો નહીં માને તો એને ઘરડા ઘરમાં મૂકી આવીશું. આ સાંભળીને આજે હવે અસ્તિત્વનો અવાજ ઉઠાવવા એમણે નિર્ણય કર્યો અને મોનાની રાહ જોઈ રહ્યા. મોનાએ દલાલ જોડે વાત કરી અને ઘર બતાવ્યું. દલાલ ગયો એટલે અરુણાબેને આદેશપૂર્વક મોનાને કહ્યું, ઊભી રહે મોના, મારે તારી સાથે કેટલાય વખતથી વાત કરવી છે એ સાંભળી લે. અરુણાબેન શું વાત કરશે મોના સાથે? મોના શું જવાબ આપશે? શું મોના એમની વાત સાંભળશે કે નહીં? મોના કહે, મને મોડું થાય છે, નોકરીએ જવાનું. અરુણાબેન કહે, તારી નોકરી પર અડધી રજા લઈ લે અને મને પહેલાં એ જવાબ આપ કે આ મને પૂછ્યા વગર મકાન વેચવાનો નિર્ણય લેવાનો હક તને કોણે આપ્યો? મોના કહે, આ હક તો છે જ મને, હું એક જ છું તારી વારીસ, તો તું ક્યાં હવે જીવી જીવી છું એટલું જીવવાની છે તો આ બધું મારું જ છે ને, તો એમાં પૂછવાનું શું હોય? મેં અને વિશાલે નક્કી કર્યું કે આ મોટું મકાન વેચીને સારી રકમ આવે છે તો નાનો બે રૂમ રસોડાનો ફ્લેટ બોપલમાં લઈને રહીએ તો જે રકમ વધે એ હું ને વિશાલ એક સ્કીમમાં રોકાણ કરવા માંગીએ છીએ. બાકી તારું બેંક બેલેન્સ તો છે જ એ ભલે રહ્યું તારી જોડે. મેં માંગ્યું તારી પાસે? જાણે ઉપકાર કરતી હોય એમ મોના બોલી. અરુણાબેન આ સાંભળીને ચીડાઈને કહ્યું, પણ આ મકાન મારું છે અને મારે વેચવું નથી એ કાન ખોલીને તું સાંભળી લે. મોના કહે, પણ અમે નક્કી કર્યું છે. અરુણાબેન, તું કોણ તું કોણ નક્કી કરવાવાળી? મોના કહે, તારી દીકરી, એકલોતી વારસદાર. આ બધું મારું જ છે એ તને કેટલી વખત સમજાવું બોલ?
અરુણાબેન ગુસ્સામાં કાંપતા એ મારી ભૂલ થઈ તને દીકરી બનાવવામાં અને અમે નિસંતાન હતા એ જ સારું હતું. તારા પિતાએ anthaashrm માંથી તને દત્તક લેવાની ના જ કહેતા હતા પણ હું માતૃત્વ અધૂરું ના રહે એ માટે એમને રોજ રોજ સમજાવીને મનાવતી રહી અને એક દિવસ anthaashrm માંથી તને ઘરમાં લાવ્યા અને તને નામ આપ્યું અને ભણાવી ગણાવીને એક કાબિલ ઇન્સાન બનાવી પણ તું આટલી બધી સ્વાર્થી નીકળીશ એ અમને ખબર હોત તો તને દત્તક લેવાની હું જ ના પાડી દેત પણ હું ભગવાનનો ઈશારો ના સમજી કે એણે જે સંતાન સુખથી વંચિત રાખી છે એ સુખ મેળવવા ખોટા ફાંફા મારવાથી અંતે તો દુ:ખી જ થવાય છે. અને સાંભળ મોના, તું મને શું anthaashrm માં મોકલતી હતી હવે મારો અસ્તિત્વનો અવાજ સાંભળી લે. આ ઘર મારું છે અને એની માલિક હું છું. હું તને એક અઠવાડિયું આપું છું, તું તારો પરિવાર લઈને આ ઘર ખાલી કરી દે. મને મારી રીતે હવે જીવન જીવવાની ઈચ્છા છે અને તને નડતરરૂપ બનશે. મોના કહે પણ હું ક્યાં જઉં? અરુણાબેન એ તારે અને વિશાલે વિચારવાનું. મને હવે મારી પોતાની માટે જીવવા મોકળાશ જોઈએ છે. તમારા જેવા સંતાનો માટે આ ઘરના દરવાજા બંધ છે અને આ મકાન હવે માં હવે માં જે નિવૃત્ત લોકો પોતાના ઘરમાં સંતાનોને બોજરૂપ લાગે અને હડતૂત કરે છે એ લોકો માટે આ ઘરમાં જગ્યા છે. હું રસોઈ કરવા માટે એક બહેન રાખીશ. જે વૃદ્ધજનો હશે એમની સેવામાં મારા પતિના પેન્શનના રૂપિયા વાપરીશ. અંતાક્ષરી રમીશું, ભજન ગાઈશું અને એકમેકનું ધ્યાન રાખીશું અને એકબીજાનો ઘડપણનો સહારો બનીશું. સારું છે મારો પણ ભ્રમ વહેલો ભાંગ્યો નહીં તો પછી મારે પણ anthaashrm માં જવાનો વારો આવતો. મોના મને માફ કરી દે. મમ્મી અરુણાબેન તું મમ્મી કહેવાનો હક ગુમાવી ચૂકી છો. મમ્મી તું આવી નિષ્ઠુર ના બન. મોના મેં તને એક અઠવાડિયું આપ્યું એ પ્રમાણે અમલ કર. બસ મારે હવે કંઈ સાંભળવું નથી. તું જઈ શકે છે. મમ્મી પણ આ બાળકોનું શું? અરુણાબેન કેમ તમે છો ને મા અને બાપ. પણ આવી મોંઘવારીમાં તું કંઈક તો વિચાર. હું કેમ ભણાવીશ? કેમ ગણાવીશ?
અરુણાબેન: એ બધું તારે પહેલાં વિચારવું જોઈએ ને હવે પાણી વહી ગયા પછી પાળ બાંધવાનો શો ફાયદો? પણ જા, હું તારા જેવી સ્વાર્થી નથી. મારું હૃદય મમતાથી ભરેલું છે. તારા પપ્પા નહીં, મારા પતિના પેન્શનના રૂપિયા બાળકો કોલેજમાં આવે ત્યાં સુધી દર મહિને મારી જોડેથી લઈ જજે. મોનાએ અરુણાબેન સામું જોયું પણ અરુણાબેન મોં ફેરવીને પોતાની રૂમમાં જઈને બારણું વાસીને બેસી ગયા. સાંજે વિશાલ આવ્યો. એણે બધું જાણ્યું એટલે એણે અરુણાબેનની માફી માંગી અને સમજાવવા કોશિશ કરી પણ અરુણાબેન ના માન્યા. એમણે કહ્યું કે એક અઠવાડિયું છે તમારી પાસે, નિર્ણય લઈ લો. એક અઠવાડિયા પછી મકાન ખાલી કરી જતી મોનાને મળવા પણ એ રૂમમાંથી બહાર ના આવ્યા. હેતવી અને કરણ મળવા આવ્યા તો એમને વહાલ કરી આશીર્વાદ આપ્યા. ઘર ખાલી થતાં જ એમણે એને રંગ રોગાન કરાવ્યું અને પીડિત અને દુ:ખી અને ઘરમાં બોજરૂપ લાગતા દરેક વૃદ્ધ વ્યક્તિઓ માટે ખુલ્લું મૂક્યું અને જાપે એક બોર્ડ લગાવવામાં આવ્યું, અસ્તિત્વનો અવાજ. તો મિત્રો, તમને આજની વાર્તા કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.